ડો.કે.આર.શાહ માધ્યમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ તેમજ શાળા પ્રવેશોત્સવ મહોત્સવ યોજાયો. બાળકોના ભવિષ્યને અમૃતમય બનાવવાનો ઉત્સવ એટલે 2 દાયકાથી ગુજરાતમાં ઉજવાતો શાળા પ્રવેશોત્સવ. આજરોજ ડોક્ટર કે આર માધ્યમિક શાળા ભાનેર ખાતે શાળા પ્રવેશોત્સવ મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી અને પ્રાર્થના દ્વારા કરવામાં આવી. ત્યારબાદ બાળકોને કુમકુમ તિલક કરી કીટનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ ધોરણ 9 અને 11ના નવ બાળકોને પ્રવેશોત્સવ કરાવવામાં આવ્યો. ત્યારબાદ શાળાના તેજસ્વી તાલાઓનું ઇનામ વિતરણ કરી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી અક્ષય મકવાણા, સીઆરસી રાહુલભાઈ પટેલ, ગામના સરપંચ શ્રી, શાળા સંચાલક મંડળ મંત્રી શ્રી અરવિંદભાઈ પટેલ, ગામના આગેવાનો, શાળા આચાર્ય શ્રી બ્રિજેશભાઈ પટેલ તથા શાળા પરિવાર તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.